રાજકોટના નેશનલ હાઈવે પર વાહન ચાલકોની બેદરકારીના દ્રશ્યો ABP અસ્મિતાના કેમેરામાં કેદ થયા. હાઈવેની અનેક જગ્યાઓ પર વાહન ચાલકો ડિવાઈડર તોડીને પસાર થઈ રહ્યા છે. ગોંડલ ચોકડીથી ગ્રીનલેન્ડ ચોકડી સુધીના હાઈવે પર અનેક જગ્યાએ ડિવાઈડર તોડી નાખવામાં આવ્યા. અકસ્માતનો ડર રાખ્યા વગર વાહન ચાલકો બિંદાસ્ત પૂરપાટ ઝડપે રસ્તા ક્રોસ કરી રહ્યા છે. ABP અસ્મિતાએ બાઇક ચાલકોને પૂછ્યું તો તેઓ અલગ અલગ બહાના બતાવી રહ્યા છે. રોજ ત્રણથી ચાર હજાર વાહન ચાલકો અહીંથી પસાર થાય છે, ત્યારે હાઈવે ઓથોરિટીના ધ્યાનમાં નથી આવતું કે કેમ એ પણ એક સવાલ છે.
રાજકોટની ભાગોળેથી પસાર થતા ગોંડલ ચોકડીથી ગ્રીનલેન્ડ ચોકડી સુધી અનેક ડિવાઈડર છે તે તોડી નાખવામાં આવ્યા છે. પૂરપાટ ઝડપે વાહનો આવી રહ્યા છે અને અહીંયા જે ડિવાઈડર તોડવામાં આવ્યું છે ત્યાંથી વાહનો જે ખાસ કરીને બાઇક ચાલકો પસાર થતા હોય છે, રોંગ સાઈડમાં બાઇક ચાલકો આવતા હોય છે. આખો દિવસમાં હજારો બાઇક ચાલકો અહીંયાથી પસાર થાય છે જીવના જોખમે. અને જોઈ શકાય છે કે નેશનલ હાઈવે ઓથોરિટીની બેદરકારી છે, સાથે સાથે લોકોની પણ બેદરકારી છે. લોકો આ ડિવાઈડર તોડી નાખે છે. કેટલી પૂરપાટ ઝડપે વાહનો આવી રહ્યા છે, દ્રશ્યો બતાવવાનો પ્રયાસ કરીશું. અહીંયાથી જે ડિવાઈડર છે તે તોડી નાખવામાં, આ એક જગ્યા નહીં પરંતુ અનેક એવી જગ્યાઓ છે કે ત્યાં આ રીતે ડિવાઈડર તોડી નાખવામાં આવ્યું છે અને વાહન ચાલકો છે તે રોંગમાં જતા હોય છે, જેના કારણે અકસ્માત, અનેક અકસ્માતો અહીંયા થતા હોય છે. સીધા દ્રશ્યો આપણે બતાવવાનો. આ ભાઈ જાય છે, જોઈ શકાય છે કે આ રીતે વાહન ચાલકો અહીંયાથી પસાર થાય છે. અહીંયા વાહન ચાલકો સાથે પણ આપણે વાત કરવાનો જે પ્રયાસ કરીશું. જે નેશનલ હાઈવે ઓથોરિટીની જે બેદરકારી છે, ભાઈ અહીંયાથી તમે પસાર થાવ છો, પૂરપાટ ઝડપે વાહનો આવતા હોય તો લાગી જાય, તમે શું કહેશો, શું વ્યવસ્થા કરવી જોઈએ?
ફૂટપાટીની વ્યવસ્થા કરવી જોઈએ.
હે,
ફૂટપાટીની વ્યવસ્થા કરવી જોઈએ.
બરાબર. અહીંયાથી નીકળવાની વ્યવસ્થા આ ગેરકાયદેસર છે, અહીંથી નીકળવું.
હમ તો બીજાને કોકનું પૂછવું.
ચોક્કસ લોકો પાસે જવાબ નથી, કેમ કે રોંગ સાઈડમાંથી લોકો આ ત્રણ ત્રણ સવારી છોકરાઓ આવે છે. એ દ્રશ્યો આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. અનેક વાહન ચાલકો આ રીતે રોંગ સાઈડમાંથી નીકળતા હોય છે. આખો દિવસમાં અંદાજિત ત્રણ થી ચાર હજાર જેટલા જે નાના વાહનો અહીંયાથી ડિવાઈડર તોડી નાખવામાં આવ્યું છે અને આ ડિવાઈડરમાંથી પસાર થતા હોય છે. જોઈ શકાય છે કે બંને તરફ પૂરપાટ ઝડપે વાહનો આવી રહ્યા છે. અકસ્માત થાય તો તેના માટે વાહન ચાલકોની સાથે સાથે નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ પણ જવાબદાર છે. આવી બાબતોને લઈને જે ગોંડલથી લઈ અને જે કુવાડવા સુધી અનેક આવા ડિવાઈડરો તોડી નાખવામાં આવ્યા છે. કેમેરો જોઈને વાહન ચાલકો પાછા વળી રહ્યા છે. એ દ્રશ્યો પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે ઊભા રહી ગયા છે વાહન ચાલકો, અહીંયાથી એને પસાર થવું છે, પરંતુ કેમેરો ન કેમેરો હોવાના કારણે જોઈ શકાય છે આ પૂરપાટ ઝડપે વાહનો અહીંયાથી પસાર થાય છે. ભાઈ, અહીંયાથી પસાર ન થવાય, કેમ કે વાહનો આવતા હોય જોરદાર અત્યારે.
આમથી ફરવીને જવું પડે છે, અહીંયા વધારે ટ્રાફિક હોય છે સાહેબ.
બરોબર, અહીંયા ટ્રાફિક હોય છે, તો શું વ્યવસ્થા કરવી જોઈએ?
હા, ફૂલ ટ્રાફિક. રોડ રસ્તા સારા બનાવો તો આમથી ફરીને અમે વયા જાય. ધૂળ તો જોવો અહીંયા ઉડે બહુ.
અચ્છા, એટલા માટે શું કહેવા માંગશો હાઈવે ઓથોરિટીને?
હા, હાઈવે ઓથોરિટીને જ કહેવા માંગી, રોડ રસ્તા સારા બનાવો તો અમારે આ વસ્તુની તકલીફ ન પડે.
ચોક્કસ જાઓ, ધ્યાન રાખીને વાહન ચાલકોએ ચાલવું જોઈએ. ભાઈ, તમે આ રોંગમાં જાઓ છો અત્યારે, નો જવું જોઈએ, આમથી વાહનો આવે બંબાટ.
જ છે. વ્યવસ્થા કાંઈ રોડની આગળ છે ને, ટ્રાફિક વધારે, અમારે આ એરિયામાં રહેવાનું હોય.
અચ્છા, તો નીચેથી પુલ નીચેથી નથી હલાય,
ના ના, ટ્રાફિક બહુ હોય સાહેબ.
ત્યાં ટ્રાફિક હોય.
હા.